તો આ તરફ તાપી જિલ્લાના સોનગઢના ગુણસદા ગામ ખાતે ચાલી રહેલ મોરારી બાપુની રામકથામાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પહોંચી અને બાપુના શીર્ષ આશીર્વાદ મેળવ્યા હતા, સાથે તિલક હોળી રમી હતી.
તાપી જિલ્લા ખાતે ચાલી રહેલા મોરારી બાપુની રામકથામાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પવિત્ર હોળીના તહેવાર નિમિત્તે હાજરી આપીને બાપુના શીર્ષ આશીર્વાદ મેળવ્યા હતા. સાથે સમગ્ર તાપી જિલ્લાના લોકોને પવિત્ર હોળીના તહેવારની શુભકામનાઓ પાઠવી હતી અને મોરારી બાપુ સાથે તિલક હોળી રમી હતી. તો બીજી તરફ ગૃહમંત્રી દ્વારા જાહેર મંચ પરથી જણાવ્યું હતું કે આદિવાસી વિસ્તારના ભોળા આદિવાસી લોકોને અમુક તત્વો દ્વારા ફોસલાવીને ધર્મ પરિવર્તન કરાવાય છે. સરકાર કાયદામાં રહીને ખોટા રસ્તે લઈ જનાર લોકો પર ગંભીર પગલાં લેશે.
આટલો સદભાવ જ્યારે મોરારી બાપુ તરફ અને વ્યાસપીઠ તરફ અને સનાતન સંસ્કૃતિ તરફ આપે દાખવ્યો છે, ત્યારે એક સાધુ તરીકે વિનય પણ કરું કે આમાં બહુ ઊંડાણથી રસ લેજો. બહુ જ જરૂરી છે રસ લેવાનો. હું આટલા દિવસથી ગામડે ગામડે ફરું છું ભિક્ષાને બહાને. ભિક્ષા તો મારું બહાનું છે, મને રોટલો ન મળે, પણ ભિક્ષાને બહાને કેટલા કેટલા દૂર દૂર જાઉં છું અને જ્યાં આપણા ભાઈ બહેનોએ મારી પાસે વેદનાઓ વ્યક્ત કરી છે, એ વેદના સાંભળીને એમ થાય કે આપણે ક્યાંક મોડા ન પડીએ.
ગુજરાત સરકાર ગંભીરતાપૂર્વક પગલાં લે છે અને લેશે. આપણો આદિવાસી વિસ્તાર એટલે સંસ્કૃતિ અને પ્રભુ ભક્તિ જોડે જોડાયેલો વિસ્તાર, પરંતુ આવા ભોલા ભાલા આદિવાસી ભાઈ બહેનોને ખાસ કરીને ધર્મ પરિવર્તનના વિષયની અંદર જો કોઈ બી પ્રકારે કોઈ બી ગામમાં જો ખોટી રીતે ફસાવવામાં આવશે તો સરકારી અને કાયદાકીય સકંજામાંથી છૂટવાની બારી નહીં બચે તે પ્રકારના પગલાં ભરવામાં આવશે.
તો બીજી તરફ મોરારી બાપુ દ્વારા પણ એક નિવેદન આપવામાં આવ્યું હતું કે આદિવાસી વિસ્તારોમાં ફ્રી શિક્ષણ જેવા પ્રલોભન આપીને ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિઓ કરાવવામાં આવી રહી છે, ત્યારે સરકારની સાથે સાથે ઉદ્યોગપતિઓ દ્વારા આદિવાસી વિસ્તારોમાં શાળાઓ સ્થાપવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. સાથે જે જરૂરી વિસ્તારોમાં શાળાઓ શરૂ કરવામાં આવશે તેમાં મોરારી બાપુ દ્વારા 1 લાખ રૂપિયાનું દાન કરવામાં આવશે તેવું બાપુએ જાહેર મંચ પરથી કહ્યું હતું.
જગન્નાથ ટ્રસ્ટ દ્વારા.